વાત કરીએ ભાવનગરની, જ્યાં ફાયર વિભાગની કામગીરીને લઈને હોબાળો મચી ચૂક્યો છે. ભાવનગરની આ ઘટના છે. હલુરિયા ચોક અને દીવાનપરા વિસ્તારમાં સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. ફાયર વિભાગની કામગીરીના વિરોધમાં વેપારીઓએ બંધ પાડ્યો. ફાયર એનઓસી વગર ચાલતા એકમો પર ફાયર વિભાગની તપાસ, અગાઉ નોટિસ આપીને જાણ કરવી જોઈએ એવો રોષ છે વેપારીઓને. સાથે જ વેપારીઓના કહેવા મુજબ પહેલા નોટિસ આપીને જાણ કર્યા બાદ સીલ મારવાની કાર્યવાહી કરવી જોઈએ. ફાયર વિભાગે જે કામગીરી કરી તેને લઈને ભાવનગરમાં હોબાળો મચ્યો. હવે અચાનક જ જ્યારે આ ઘટના બની ત્યારે ફાયર વિભાગ જાગ્યું છે. આડેધડ તપાસ કરીને સીધું સીલ મારવામાં આવી રહ્યું છે. ત્યારે વેપારીનું કહેવું છે કે પહેલા નોટિસ તો આપો.
અમને દુઃખ છે, પણ એનો મતલબ એમ નથી કે આ રીતના અમને હેરાન કરવામાં આવે. અમે સમજીએ છીએ બધું, જાનની કિંમત શું છે એ પણ સમજીએ છીએ. હવે થોડોક સમય આપો એટલે અમે બધા કાયદાનું પાલન કરશું જ. અમે કાયદાનું પાલન કરવા વાળા છીએ, વેપારી છીએ ભાઈ.